મિત્રો, જય હિન્દ અને જય ભારત. સ્વાગત છે એક નવા બ્લોગ વિડીયોની અંદર. અને આજે છે 15મી ઓગસ્ટ 2025 નો દિવસ અને આજના દિવસે આપણો દેશ આઝાદ થયો તો 79માં આપણી પ્રવેશ મેળવી ચૂક્યા છે. અને હું આવી ગઈ છું શ્રી રામલીલા મેદાનમાં અને અહીંયા પ્રાર્થના બોલાવશે, રાષ્ટ્રગીત બોલાવશે, નારા બોલાવશે અને રાષ્ટ્રધ્વજને ફરકાવશે અને સાંસ્કૃતિક પ્રોગ્રામ પણ છે. તો ચાલો, આજના વ્લોગની શરૂઆત કરી રહ્યા છે. પ્લેન પણ કેવું સરસ રીતે જાય છે.
ગ્રુપ્સ મધ્ય સે તેજ ચલ. ગ્રુપ્સ મધ્ય સે તેજ ચલ.
ચાલો તો હવે આપણે ધ્વજવંદન. બધા પોતાના સ્થાન પર જ રહેશે અને શાંતિ જાળવશે. બધા પોતાના સ્થાન પર રહેશે. તેઓ શ્રી આજના આપણા ધ્વજ પ્રમુખ.
साथ सब विश्राम होंगे, विश्राम। एक साथ सब सावधान होंगे, सावधान। ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. આપણે સૌ હવા સાથે વાતો કરતા ત્રિરંગાને સલામી, સલામ. ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. जब से सींची गई है ये गाथा है तिरंगे की। गर्व से कहते हैं हम हिंदुस्तान। માતરમ.
વંદે વંદે કોમી નારા.
માતરમ. માતરમ. વંદે માતરમ.
કોમી નારા.
વંદે વંદે માતરમ.
ઇન્કલાબ.
જિંદાબાદ.
જય જવાન.
જય કિસાન.
જય જવાન.
જય કિસાન.
મહાત્મા ગાંધી મહાત્મા ગાંધી સરદાર પટેલ
અમર રહો. અમર રહો. અમર રહો. રહો.
ડોક્ટર આંબેડકર ડોક્ટર આંબેડકર ડોક્ટર આંબેડકર
અમર રહો. અમર રહો. અમર રહો. અમર રહો.
શહીદ ભગતસિંહ શહીદ ભગતસિંહ સુભાષ ચંદ્ર બોઝ સુભાષ ચંદ્ર બોઝ સુભાષ બોઝ ખુદીરામ બોઝ ખુદીરામ બોઝ
અમર રહો. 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 અમર રહો.
મૌલાના આઝાદ મૌલાના
અમર રહો. फूलों से भी प्यारा है भारत देश हमारा है।
फूलों से भी प्यारा है।
भारत देश हमारा है।
फूलों से भी प्यारा है।
भारत देश हमारा है।
गली गली में नारा है।
भारत देश हमारा है। भारत देश हमारा है।
गली गली में नारा है।
भारत देश हमारा है।
આઝાદ ભારત આઝાદ ભારત.
અમર રહો. ભારત અમર રહો.
ભારત માતા કી ભારત માતા કી ભારત માતા કી
જય. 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 સન્માન આપનારા શ્રી સ્વયં શિક્ષાલયના ધ્યાનકર્તાઓનો ખૂબ ખૂબ આભાર માનું છું. भारत की प्रतिज्ञा में एकता का संदेश है। भारत की प्रतिज्ञा में एकता का संदेश है। हर नागरिक का यह सच्चा देश है। हम सब मिलकर करें यह प्रतिज्ञा, हम सब मिलकर करें यह प्रतिज्ञा, यही तो हमारे देश का गौरव है, यही तो हमारे देश का गौरव है। अपने देश से और इसकी समृद्धि।
સમૃદ્ધિ
માનનીય શ્રી વારા.
કાલે મટકી ફોડશો, હું ફોડીશ, મને મૂકી લાગજે.
ગ્રુપ્સ મધ્ય से तेज चल।
સરસ આપણી દીકરીઓએ સરસ મજાની રાષ્ટ્રધ્વજ. એક સાથ સબ बैठ जाएंगे, बैठ जाओ. દરેક સ્કૂલના બાળકો.
Happy independenceday. आप सभी को स्वातंत्र्य दिन की हार्दिक शुभकामनाएं। आज के इस राष्ट्रीय कार्यक्रम में उपस्थित माननीय श्री राष्ट्र ध्वज प्रमुख श्री श्री कृष्णाबेन થાપણિયા તેમજ માનનીય ધ્વજ રક્ષક શ્રી શ્રી ભરતભાઈ સોલંકી સાહેબ તેમજ उपस्थित आप सभी को मेरा वंदन। आज हम राष्ट्र के रूप में तो स्वतंत्र है, आज हम राष्ट्र के रूप में तो स्वतंत्र है, लेकिन ढेर सारे व्यसनों के गुलाम हैं। એટલે જ મારો આજનો વિષય છે વ્યસન મુક્તિ। छोड़ो नशा और शराब, न करो जीवन बर्बाद। छोड़ो नशा और शराब, न करो जीवन बर्बाद। कुछ पल का नशा सारी उम्र की सजा, कुछ पल का नशा सारी उम्र की सजा। આજના સમયમાં માણસો કરતા પ્રાણીઓ વધારે ચતુર હોય છે. તે વ્યસન કરતા નથી, પરંતુ એક બુદ્ધિશાળી માણસ પોતે જ વ્યસન કરી અને રોગોને નોતરે છે. આપણે ત્યાં પ્રાણીઓ માટે એક કહેવત છે કે ઊંટ મૂકે આંકડો અને બકરી મૂકે કાંકરો, ઊંટ મૂકે આંકડો અને બકરી મૂકે કાંકરો, પરંતુ એક બુદ્ધિશાળી ગણાતો માનવી કાંઈ મૂકતો જ નથી અને ઝેર પણ પીવે છે. સિગરેટના દરેક પેકેટ પર અને દરેક સિગરેટ પર સિગરેટ પીવી એ સ્વાસ્થ્ય માટે હાનિકારક છે આવું છાપેલ હોવા છતાં પણ આજનો માનવી સિગરેટ પીએ છે. કોઈ બાજુવાળાને તમારા ઘરના આંગણામાં તેમનો કચરો નાખવા નથી દેતા, પણ રોજ આપ આપના આ પવિત્ર શરીરમાં પધરાવતા ગુટખા, માવા, તમાકુ માટે શું કોઈ દિવસ કોઈ પાસે ઝઘડો કર્યો છે? શરાબ જેવા કેફી પીણાને તમારા શરીરની અંદર દાખલ કર્યા બાદ તમારા સંબંધીઓના ના પાડવા છતાં પણ શું એ કેફી પીણા છોડ્યા છે ખરા?
ભલે મોત આવી જતું હોય અને આ જિંદગીથી વહેલા વિદાય લઈ લેવું પડે, ભલે મોત આવી જતું હોય અને આ જિંદગીથી વહેલા વિદાય લઈ લેવું પડે, પરંતુ ગુટકા તો બંધ નહીં જ કરું, દારૂ તો નહીં જ છોડું, તમાકુ તો બંધ નહીં જ કરું. આવી વાતો કરનાર માટે ફક્ત એટલું જ કહેવાનું છે કે તમારા આ શરીર પર તમારા એકલાનો અધિકાર નથી. તમને જન્મ આપનાર તમારા માતા પિતા, તમારી પત્ની, તમારા છોકરા, આ બધાનો અધિકાર છે. તો શા માટે જાતે કરી ને આ શરીરને આ પરિસ્થિતિમાં નાખો છો? એ ફક્ત આપણા દેશનો જ પ્રશ્ન નથી, પરંતુ વિશ્વના દરેક દેશના લોકો આ પ્રકારના વ્યસની બન્યા છે. આ વિશે વડીલોએ પણ વિચારવા જેવું છે. પણ આજે વડીલો જ વ્યસન મુક્ત નથી, તો આજના યુવા પેઢીને શિખામણ કોણ આપે? જે શરીરને ગીતામાં ઈશ્વરનું મંદિર સમાન ગણવામાં આવ્યું છે અને તેમાં ઈશ્વરનો વાસ છે, એટલે કે ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું છે કે હું દરેકની અંદર રહેલો છું. પણ આજનો માણસ તો એટલો બુદ્ધિશાળી કહેવાય ને કે ઘરમાં ચોર ન ઘૂસી જાય તેની પૂરતી કાળજી રાખે, પરંતુ પોતાના શરીરનું ધ્યાન રાખતો નથી. એક વ્યક્તિ પાપ કરે તો એ એકલાને જ ખતમ કરે છે, પરંતુ વ્યસન તો આખા પરિવારને ખતમ કરે છે અને બરબાદ પણ કરે છે. એવો માલિક બની આવી અને આખા શરીરને ખતમ કરી નાખે છે. તો અત્યારે નહીં તો પછી ક્યારે વ્યસનમાંથી મુક્તિ મેળવશો? અને તમારા માટે નહીં તો કમસે કમ તમારા નાના બાળકો માટે તો આ વ્યસનના ભરડામાંથી મુક્ત થાઓ. એમ કહેવાય છે ને સાહેબ કે સત્યની પાછળ કોઈ નથી જતું, ખોટાની પાછળ બધા જાય છે. સત્યની પાછળ કોઈ નથી જતું, ખોટાની પાછળ બધા જાય છે. દારૂ વેચવા વાળો ક્યાંય નથી જતો અને દૂધ વેચવા વાળો ઘરે ઘરે જાય છે. દારૂ વેચવા વાળો ક્યાંય નથી જતો અને દૂધ વેચવા વાળો ઘરે ઘરે જાય છે. કબીરે એવું કહ્યું છે કે इस संसार में पाखंडी के मोल, गोरस बिके गली गली और मदिरा बिके दुकान. કબીરે એવું કહ્યું છે કે इस संसार में पाखंडी के मोल, गोरस बिके गली गली और मदिरा बिके दुकान. તમાકુના વ્યસનથી આશરે 60 લાખ જેટલા લોકો મોતને ભેટે છે. દર વર્ષે ધૂમ્રપાનના વ્યસનથી આશરે 14,000 જેટલા લોકોનું મૃત્યુ થાય છે. ગુજરાતમાં દરરોજ 5735 અને ગુજરાતમાં દરરોજ 244 અને આખા ભારતમાં 5735 જેટલા લોકો જે 5735 જેટલા નાના બાળકો વ્યસન કરતા શીખે છે. અને દુઃખની વાત તો એ છે કે એ વ્યસન કરતા પણ તેઓના વડીલો પાસેથી જ શીખે છે. ના વ્યસનથી તમે તમારા જીવનની આ ત્રણ વસ્તુ કે જેને તમે ધિક્કારી રહ્યા છો, પહેલું તમારું શરીર, બીજી તમારી સંપત્તિ અને ત્રીજું તમારી સંતતિ કે જે તમારા જ રત્ન છે. આજે તમને વ્યસન છે તો કાલે તે પણ વ્યસન કરવાના જ છે. તમે તેને પોતાની આંખની સામે વ્યસન કરતા હોવા છતાં પણ કંઈ નહીં કહી શકો. અને શું કહીશો કે બેટા, માવો ન ખવાય, આનાથી કેન્સર થાય છે, આનાથી અનેક રોગો થાય છે. અરે, તમે કંઈ નહીં કહી શકો, કારણ કે તમને જ વ્યસન વગર નથી ચાલતું. તો પહેલા તમે સુધરો અને પછી તમારા બાળકોને સુધારો. 33 લાખ જેટલા લોકો દારૂના વ્યસનથી મૃત્યુ પામે છે. અને ઈસવીસન 2030ના ભવિષ્યમાં વૈજ્ઞાનિકોના મત મુજબ વ્યક્તિની વ્યસનથી થતા મૃત્યુદરની સંખ્યા એઇડ્સ અને ટીબી કરતા પણ વધારે હશે. અરે ભાઈ, આપણે કોઈને કહીએ ને કે આવી વસ્તુ સારી નથી, તો તે શું કહે છે કે હવે આ મારાથી ન ભૂલાય. મારે તો એવું કહેવું છે કે એક 1.5 વર્ષનું નાનું બાળક કે જેનું જીવન તેની માતાનું ધાવણ હોય છે, તે ધારે તો તે પણ ભૂલી શકે છે, અને આપણે શું એક વ્યસન ન છોડી શકીએ? હું હંમેશા બે જ વિષય પર બોલું છું, એક બેટી બચાવો અને એક વ્યસન છોડો. જો મારા પહેલા વિષય પર એક મા બાપ વિચાર કરે તો એક દીકરી બચી જાય, અને મારા બીજા વિષય પર મારા દાદા, કાકા, ભાઈ વિચાર કરે ને તો સોનાનો સૂરજ ઉગી જાય અને બેડો પાર થઈ જાય. અંતે હું ફરી વખત એટલું જ કહેવા માંગીશ કે આ જીવન તમારું એકલાનું નથી, તમારી પાછળ રહેલા તમારા માતા પિતા, તમારી પત્ની, તમારા બાળકોનું છે. તો તમારા ગયા પછી એનું શું થશે? रोकनी होगी नशे की यह लत, रोकनी होगी नशे की यह लत, सबको आगे है आना, नशा है एक बहुत बुरी लत, नशा है एक बहुत बुरी लत, हमें नशा मुक्त भारत है बनाना। अब हम सबका है यही सपना, हम सबका है यह सपना, नशा मुक्त भारत हो अपना। जीवन में अगर स्वस्थ रहना तो नशे से हमें दूर है रहना। अब हम सबने यह है ठाना, अब हम सबने यह है ठाना, नशे को जड़ से है मिटाना, देश को आगे है बढ़ाना, देश को आगे है बढ़ाना, नशे को खत्म है करवाना, नशे को खत्म है करवाना। અસ્તુ, જય હિન્દ, ભારત માતા.
ભારત નયા ભારતની સ્ક્રિપ્ટ લખી રહ્યું છે ત્યારે આપણે ક્યાં અટવાયા છે એની વાળા સાહેબે ને એમના બધા શિક્ષક મિત્રોએ આ પડચો છે આપણી દીકરીઓનો, જે અહીંયા પેલા નવરત્નની જેમ દીકરીઓ હતી, ભૌતિકાએ વાત મૂકી અને આપણે કૃષ્ણાબેનને સાંભળીએ.
ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. નમસ્કાર. આદરણીય પટેલ શ્રી, અહીં ઉપસ્થિત આગેવાનો, વેલજી કાકા, સમાજના બધા આગેવાનો, અહીં ઉપસ્થિત દરેક સંસ્થાના આચાર્યશ્રીઓ, શિક્ષકગણ, અહીં બહોળી સંખ્યામાં હાજર રહેલા વાલી મિત્રો અને નાના નાના ભૂલકાઓ, સૌપ્રથમ તો હું આજના સ્વાતંત્ર્ય દિવસની સૌને શુભેચ્છા પાઠવું છું. હવે આપણે જોઈએ તો આજનો દિવસ શું છે? માત્ર ઉજવણીનો દિવસ છે? જરાય નહીં. આજના દિવસને માત્ર ઉજવણી પૂરતો સીમિત ન રાખતા જે આપણા પૂર્વજોએ બલિદાન આપ્યા છે તેને યાદ કરીને તેને આપણે આપણા પૂર્વજોને યાદ કરવાનો અનેરો અવસર છે. આજના સમયમાં જોઈએ તો જે ભૌતિકાબેને કીધું, મોટામાં મોટી જો આપણી કુટેવ હોય, વ્યસન છે. વ્યસનના કારણે કેટલા ઘર ઉજળ્યા છે. આ દીકરીએ ખૂબ સરસ વાત કરી. વિચાર કરીએ તો કોઈ ઘર એવું બાકાત નથી કે જ્યાં વ્યસન ન હોય. અહીંયા બહોળી સંખ્યામાં ઉપસ્થિત છે ત્યારે આ તો નિર્ણય કરવો જ પડશે કે વ્યસન મુક્તિ માટે કંઈક તો આપણે થોડું ઘણું જે આપણાથી થાય એટલું તો કરવું જ પડશે. માંગરોળ પાલિકા પ્રમુખ તરીકે મને જ્યારે આ મોકો મળ્યો છે, ઈશ્વર તરફથી જ્યારે મને આ મોકો મળ્યો છે ત્યારે મારા તરફથી પણ જે કંઈ કાર્યો થશે તે કરીશ. અસ્તુ.
અહીં ઉપસ્થિત તમામ દેશબંધુઓને 79માં સ્વાતંત્ર્ય દિન નિમિત્તે અને આવતીકાલે જે જન્માષ્ટમી ઉજવવાની છે એની હાર્દિક શુભેચ્છા. જેમ દરેક પ્રોગ્રામનો અંત હોય છે તેમ આપણે પણ આ પ્રોગ્રામના અંત તરફ જઈ રહ્યા છે, તો હું આપણા સૌ મહેમાનોનો આભાર આભાર વિધિથી કરીશ. કોયલને કુંજ વિના ના ચાલે, ભમરાને ગુંજન વિના ના ચાલે. તમે તો અમારા સ્નેહીજનો છો મારા વાલા, તમે તો અમારા સ્નેહીજનો છો મારા વાલા, તમારો આભાર કર્યા વિના અમને ના ચાલે. ધ્વજ પ્રમુખ શ્રી કૃષ્ણાબેન થાપણિયા, પ્રમુખ શ્રી માંગરોળ નગરપાલિકા, ધ્વજ રક્ષક શ્રી ભરતભાઈ સોલંકી સાહેબ, આચાર્ય શ્રી બંદર સોસાયટી પ્રાથમિક શાળા, માંગરોળ બંદર ખારવા સમાજના પટેલ શ્રી ધનસુખભાઈ ગોશિયા, પરમેશ એજ્યુકેશન ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી તેમજ અખિલ ભારતીય બક્ષીપંચ મોરચાના ઉપાધ્યક્ષ શ્રી માનનીય શ્રી વેલજીભાઈ મસાણી સાહેબ, એફએસપી બોટ એસોસિએશનના પ્રમુખશ્રી તથા સભ્યશ્રીઓ, ડીએસપી હોડી એસોસિએશનના પ્રમુખશ્રી તથા સભ્યશ્રીઓ, મહાવીર માછીમાર સહકારી મંડળીના પ્રમુખશ્રી તેમજ સભ્યશ્રીઓ, સમાજની અન્ય કાર્યરત સંસ્થા કે સમિતિઓના પ્રમુખશ્રી તેમજ સભ્યશ્રીઓ, મંચ પર બિરાજમાન સમાજના ભૂતપૂર્વ પટેલશ્રીઓ, માંગરોળ બંદર ખારવા સમાજના પંચના સભ્યશ્રીઓ, દરેક શૈક્ષણિક સંસ્થાના આચાર્યશ્રી તેમજ સ્ટાફગણ, આજના કાર્યક્રમમાં ઉપસ્થિત વડીલો, યુવાનો, ભાઈઓ, બહેનો, માતાઓ તેમજ મારા વાલા વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો, આજની આ સ્વતંત્ર દિનની ગૌરવપૂર્ણ ઉજવણીમાં આપ સૌ આપનો કિંમતી સમય ફાળવી અને ઉપસ્થિત રહ્યા એ બદલ સમગ્ર બંદર શિક્ષણ સંકુલ અને માંગરોળ બંદર ખારવા સમાજ વતી હું આપ સર્વેનો સહૃદયથી આભાર વ્યક્ત કરું છું. ભાઈનો પણ તેમની સેવા માટે ખૂબ ખૂબ આભાર. કાર્યક્રમના અંતે મીઠાઈ વહેંચણી કરી અને બાળકોને મીઠા મોઢા કરાવનાર મહાવીર માછીમારી સહકારી મંડળીનો હૃદયપૂર્વક આભાર. બાળકોને પ્રોત્સાહિત કરનાર તમામ દરિયાદિલ દાતાશ્રીઓનો સમગ્ર પરિવાર વતી ખૂબ ખૂબ આભાર. માટે સક્રિય એવા નામી અનામી તમામ કાર્યકર્તા ભાઈઓ બહેનોનો બંદર શિક્ષણ સંકુલ વતી ખૂબ ખૂબ આભાર. અને અંતમાં આજની જે ભૌતિકાબેને જે સરસ મજાની વ્યસન મુક્તિની વાત કરી, એ ભૌતિકાબેન અને કૃષ્ણાબેન થાપણિયાએ એમાં ઉમેરો કર્યો અને આપણને બધાને અપીલ કરી, તો એમનો પણ ખૂબ ખૂબ આભાર. અને આ કાર્યક્રમના ભાગરૂપ બનવા માટે, આભાર વિધિ માટે મને જે તમે લોકોએ સુવર્ણ તક આપી એના માટે આપ સર્વનો હું હૃદયપૂર્વક આભાર સાથે વિરમું છું. ભારત માતા કી!